ખરેખર સજ્જનો, પરમાત્માએ આવું સુંદર અનમોલ માનવ જીવન આપ્યું છે, તો એ જીવનને મેળવીને જીવ જે સાચું ધ્યેય છે, સાચું લક્ષ્ય છે એને ભૂલી ગયો છે અને પોતાના જીવનને એટલું જ ખાલી સમજી બેઠો છે કે ખાઓ પીઓ મોજ ઉડાવો, ઇસીલીએ જગ મેલા હૈ, કબ જાને ક્યા હોગા ચલતા યહી ઝમેલા હૈ. કે ભગવાને આવો સુંદર જીવન આપ્યું છે તો ખાવું પીવું અને મોજ મજા કરવી એટલું જ આપણા જીવનનું ધ્યેય છે. કેમ કે માણસ એટલું સમજે છે કે અત્યારે મોકો મળ્યો છે તો ખાઈ પીને મજા કરી લ્યો, હું ખબર ક્યારે આ જીવન પૂરું થઈ જાય. પણ હકીકત જોવા જઈએ તો આ જીવન એક અનમોલ સાધન ભગવાને આપ્યું છે, કિંમતી આપ્યું છે. કેમ કે આ જીવન છે તો સર્વસ્વ છે અને જીવન પૂરું થઈ જશે તો વ્યક્તિ કંઈ કરી શકતો નથી. એટલા માટે સંતો આપણને એ જ સમજાવે છે કે આવું અનમોલ માનવ જીવન ફરી ફરી મળતું નથી, એટલે આ મોકો મળ્યો છે તો એ ભગવાનની સાચી ભક્તિ કરી લઈએ, ભજન કરી લઈએ. કેમ કે આ જીવન એક એવું છે, જેવી રીતે એક સમયની વાત બતાવું કે એક વખત રામકૃષ્ણ પરમહંસ જઈ રહ્યા હતા તો રસ્તાની અંદર સમુદ્ર કિનારો આવે છે. ત્યાં જુએ છે કે એક માછીમાર જે હતો એ માછલીઓ પકડી રહ્યો હતો. તો ત્યાં રામકૃષ્ણ પરમહંસ પોતાના શિષ્યોને લઈને એ માછીમાર જે રીતે માછલી પકડતો હતો તે પોતાના શિષ્યોને લઈને ત્યાં ઊભા રહ્યા અને જે કંઈ ગતિવિધિ થતી હતી તેને જોઈ રહ્યા હતા. અને માછીમાર જે હતો એ માછલીઓ પકડે છે, સમુદ્રની અંદર જાળ બિછાવે છે અને થોડી ક્ષણો પછી જાળને પાછી બહાર કાઢે છે અને રેતીમાં પોતાની જાળને માછલી પકડેલી જે હતી એને મૂકી દે છે. ત્યારે રામકૃષ્ણ પરમહંસ પોતાના શિષ્યોની સાથે તે માછલી જ્યાં પકડેલી જાળની અંદર હતી ત્યાં નજીક લઈ જાય છે અને અંદર જે જાળની અંદર માછલીઓ સાથે જે ગતિવિધિ થઈ રહી હતી તેને જોઈ રહ્યા હતા. ત્યારે જુએ છે કે એમાં અમુક અમુક માછલીઓ જે હતી એ એમને એમ પડી હતી અને અમુક પ્રકારની જે માછલીઓ હતી જે એમાંથી ઉછળકૂદ કરતી હતી. થોડી વાર થાય છે તો અમુક માછલીઓ ઉછળકૂદ કરતા કરતા સ્થિર થઈ જાય છે. અમુક માછલીઓ જે હતી એ હજુ પણ ઉછળી રહી હતી અને બહાર નીકળવાની કોશિશ કરી રહી હતી. ધીરે ધીરે કરતા ઘણી મહેનત કરે છે અને મહેનત કર્યા બાદ એ એમાંથી બહાર નીકળવામાં સક્ષમ પણ બની જાય છે અને બહાર નીકળી અને ઉછળીને તુરંત પાણીની અંદર ફરી પાછી જતી રહી છે અને પોતાનું રેગ્યુલર જે જીવન જીવતી હતી એ પ્રમાણે ફરી પાછું પોતાનું જીવન જીવવા લાગી જાય છે. ત્યારે આ બધી સ્થિતિ જોઈને રામકૃષ્ણ પરમહંસ જે હતા એ પોતાના શિષ્યોને કહેવા લાગ્યા કે આવી જ સ્થિતિ કંઈક મનુષ્યની પણ છે, માછલીની જેવું જ એનું જીવન છે.
કે જે અમુક જે પરમાત્માએ જીવન આપ્યું છે તો એ પોતાના જીવનને ખાલી એટલું જ સમજે છે કે ભગવાને જીવન આપ્યું છે તો ખાઈ પીને મજા કરી લ્યો, ફરી પાછા આવ્યા કે ન આવ્યા. એટલે માયાની અંદર એટલો બધો એ જીવ રચ્યો પચ્યો રહી જાય છે, થઈ જાય છે કે એને ખુદને પણ નથી ખબર કે આ જીવન ક્યારે પૂરું થઈ ગયું. અને એમ કરતા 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 ધીરે ધીરે એનું જીવન પણ પૂર્ણ થવાની ગતિવિધિ પર પહોંચી જાય છે. એટલે કીધું છે, માયા વાલો ધન વાલો જપલો હરિ કા નામ, સમય ફિર હાથ ન આયે, સમય ફિર હાથ ન આયે. શું કીધું છે કે માયા વાલો ઓ ધન વાલો જપલો હરિ કા નામ, સમય ફિર હાથ ન આયે. કે હે જીવ, તું આટલો બધો માયાની અંદર રચ્યો પચ્યો નહીં રે, કે પરિવારની પાછળ એટલો બધો પાગલ નહીં બની જા, કે ધંધાની અંદર એટલો બધો પાગલ નહીં બની જા, સંસારના વ્યવહારિક કાર્યોમાં એટલો બધો પાગલ નહીં બની જા કે જે તારો દિવસ પરમાત્માએ 24 કલાક આપ્યા છે બધો એમાં ને એમાં પૂર્ણ થઈ જાય. પણ એમાંથી તું કંઈક સમય કાઢ, કેમ કે આ સમય તને એક વખત હાથમાં આવ્યો એ આવ્યો, ફરી પાછો નીકળી જશે, પાછો મળશે કે નહીં મળે એની કોઈ ગેરંટી નથી. માટે તને અત્યારે પરમાત્માએ આ તક આપી છે, આ મોકો આપ્યો છે, તો તું એને ઝડપી લે અને આમાંથી નીકળવાની કોશિશ કર. પણ એ જીવ એમાં ને એમાં પોતાના જીવનને પૂરું કરી નાખે છે અને એમાં ને એમાં ખાઈ પીને મોજ મજા કરીને એનો સમય પણ પૂર્ણ થઈ જાય છે. પણ બીજું જે માછલી છે, બીજી પ્રકારની માછલી જે ઉછળકૂદ કરે છે, કોશિશ કરે છે નીકળવાની, પણ સમય થતાં એ થાકી જાય છે અને પછી એ શાંત થઈને બેસી જાય છે. તો અમુક વ્યક્તિનું જીવન પણ કંઈક આવું જ છે. ભગવાનને મેળવવાની કોશિશ તો કરે છે, પરમાત્માને પામવાની કોશિશ તો કરે છે, જેની માટે અનેક પ્રકારના વ્રત કરે છે, ઉપવાસ કરે છે, હોમ હવન કરે છે, તીર્થયાત્રાઓ કરે છે અને ઘણી બધી કોશિશ કરે છે ભગવાનને મેળવવાની. કોઈ સાધુ સંતો પાસે જાય છે, સત્સંગને પણ સાંભળે છે, પણ એ ખાલી સાંભળવા સુધી સીમિત રહે છે. સાંભળ્યા પછી વધારે વિચાર નથી કરતા, ખાલી જવા ખાતર જાય છે, કોશિશ કરે છે કે આપણે કંઈક કરીએ, આમાંથી નીકળવાની કોશિશ કરીએ, પણ ફરી પાછો સમય થતા થાકીને લોથપોથ થઈને બેસી જાય છે, પછી આગળ વધારે વિચાર કરતા નથી. તો એ બીજી પ્રકારની માછલી જેવું એનું જીવન બની જાય છે. પણ કીધું છે કે અગર જો તારે ભગવાનને મળવું છે, એટલે કીધું છે અગર હે શોક મિલને કા તો હરદમ લો લગાતા જા. કે અગર તને તારે જો ભગવાનને મળવું છે, પરમાત્માને મળવું છે, તો કીધું ત્રીજી પ્રકારની માછલીનું જીવન આવું છે, જેને ભગવાનને મળવાની જેની અંદર સાચી તડપ છે, સાચી જિજ્ઞાસા છે, તો એ વ્યક્તિ પોતાના જીવનની અંદર હંમેશાને માટે ચાહે ગમે તેવી તકલીફ આવે, ચાહે પરિવાર તરફથી તકલીફ આવે, સમાજ તરફથી તકલીફ આવે, ચાહે ગમે તેટલા લોકો એને હેરાન કરે, પરેશાન કરે, ભક્તિ માર્ગમાં ચાલવાથી. કેમ કે આજે આપણે જોઈએ છીએ સંસારની અંદર કે બીજું કોઈ કાર્ય તમે કરશો તો એમાં તમને કોઈ ના નહીં પાડે, પણ ભક્તિના માર્ગે જીવ ચાલે છે તો ભક્તિ પથ ઉપર ચાલવાથી આજે સંસારની અંદર ઘણી બધી અડચણો આપણને આવે છે અને ઘણા બધા લોકો રોકવાની કોશિશ કરે છે. એટલે એમાં કીધું છે કે નડે છે તો એમાં આપણા ઘરના જ આપણને આડા આવતા હોય છે. ઘણી વખત આપણા જ લોકો આપણને નુકસાન કરે છે. પણ કીધું છે ને કે જે એમાંથી પણ મન મક્કમ રાખીને નીકળે તો એ નીકળી શકે છે. જેમ મીરાબાઈ હતા, મીરાબાઈએ પણ પરમાત્માને મેળવવા માટે, ભગવાનને મેળવવા માટે કેટલું કષ્ટ સહન કર્યું. એને પણ રાણાજી હતા જેણે કેટલી તકલીફ આપી, રાણાજીએ એને કેટલા હેરાન કર્યા, પણ છતાંય મીરાબાઈ કહે છે મારે તો એક ગિરધર ગોપાલ છે, બીજો મારે કોઈ જોઈએ નહીં. ચાહે ગમે તેટલી તમે મને તકલીફ આપો, કદાચ વિષ પણ એને આપી દીધું, પણ એ વિષ પણ એનું અમૃત બની ગયું. એની માટે સાપના કરંડિયા મોકલા, પણ એને પરમાત્મા પ્રત્યે કેટલો વિશ્વાસ હતો કે એ સાપના કરંડિયા જે હતા એ પણ એની માટે ફૂલના હાર બની ગયા. તો કીધું આવો વિશ્વાસ જે રાખે છે, જે પોતાના મનને મક્કમ કરી છે, એ આ સંસાર રૂપી સમુદ્ર જે છે એની અંદરથી એ પાર થઈ જાય છે, એમાંથી એ નીકળી શકે છે. જેમ ત્રીજી પ્રકારની માછલી છે, એણે ઝાડમાંથી નીકળવાની કોશિશ કરી, ઘણી બધી ઉછળકૂદ કરી અને આખરે ઝાડ તોડીને બહાર નીકળી ગઈ અને ફરી પાછી પોતાની જે જગ્યા સમુદ્ર હતી એ સમુદ્ર, વિશાળ સમુદ્રને મળી જાય છે. તો એવી જ રીતે કીધું છે કે પરમાત્માએ પણ આ સંસાર રૂપી આપણને માયા ઝાડની અંદર જીવને ફસાવી દીધો છે. પણ અગર જો જીવ એમાંથી અગર પોતાના મનને મક્કમ રાખીને એમાંથી જો પરમાત્માને મેળવવાની એ કોશિશ કરે છે તો એ તત્વ જ્ઞાનને જાણે, એ એવા કોઈ સાચા સદગુરુના શરણમાં જાય, એવા મહાન પુરુષના શરણની અંદર જઈને એ આત્માના જ્ઞાનને ઓળખી એ ભગવાનની જો ભક્તિ કરી લે છે. જેમ મીરાબાઈ હતા, એ પણ સંત રૈદાસજીની પાસે ગયા, એ આત્માના જ્ઞાનને જાણ્યું અને જ્ઞાનને જાણીને પછી મીરાબાઈ કહેવા લાગ્યા કે મેં એ અનમોલ ધનને પ્રાપ્ત કરી લીધું છે, મારે આ સંસારની માયાને નથી જોઈતી, પણ મારી પાસે એ અનમોલ ધન મળી ગયું છે મને, કે હવે મારે બીજા કોઈ ધનની જરૂર નથી. એટલા માટે મીરાબાઈ પણ કહે છે, પાયો જી મેને નામ રતન ધન પાયો, પાયો જી મેને નામ રતન ધન પાયો, ખર્ચન ખોટે ચોર ન લૂટે, ખર્ચે ન ખૂટે, ચોર ન લૂટે, દિન દિન બઢત સવાયો, પાયો જી મેને નામ રતન ધન પાયો, પાયો જી મેને નામ રતન ધન પાયો. શું કહે છે કે પાયો જી મેને નામ રતન ધન પાયો, ખર્ચ ન ખૂટે, ચોર ન લૂટે, દિન દિન બઢત સવાયો, પાયો જી મેને નામ રતન ધન પાયો. કે એ મેને સદગુરુ પાસેથી એ અનમોલ ધનને પ્રાપ્ત કર્યું છે કે જે હવે મારે સંસારના કોઈ પણ પ્રકારના ધનની જરૂર નથી. કેમ કે ધન જ એવું કિંમતી છે, કેમ કે એને ગમે તેટલો ખર્ચ કરવો, ગમે તેટલું વાપરવું, પણ એ દિન પ્રતિદિન વધતું જાય છે, એમાં કોઈ દિવસ ઘટાડો થતો નથી. તો સજ્જનો, આપણે પણ એવા તત્વદર્શી સદગુરુના શરણમાં જઈએ કે જેમની પાસેથી અનમોલ ધન મળી જાય, કે જે ધન મળ્યા પછી આ સંસારના મિથ્યા ધનની એની આગળ કોઈ કિંમત નથી. કેમ કે આ ધન એટલું કિંમતી છે, અનમોલ છે કે જે ધનને સંસારના કોઈ પણ જીવ લૂંટી નથી શકતા, કે એમાં કોઈ ભાગીદારી નથી કરી શકતા, કે એમાં કોઈ ભાગલા પાડવા પણ આવી શકતા નથી. એ ધન વ્યક્તિ જેટલી કમાણી કરે છે એટલું એના પોતાના ખાતાની અંદર જમા થાય છે. એ જ સાચું ધન છે, એ ભગવાનની ભક્તિનું ધન છે, એ પરમાત્માના જ્ઞાનરૂપી ધન છે. તો આપણે પણ એ ધનને મેળવી લઈએ, એ જ્ઞાનને મેળવી લઈએ અને એમાં જ એ સાચી ભક્તિ અને સાચું સુખ અને સાચો આનંદ મળી શકે છે. અને ફરી પાછો કીધું છે કે જીવ સંસારની અંદર આવી આ સંસારની માયા જાળની અંદર જે ફસાય છે એની અંદરથી મુક્ત થઈને ફરી પાછો આ પરમાત્માનો બનાવેલો અથાગ જે સમુદ્ર છે, જેની અંદર આનંદ આનંદ છે. જેમ ત્રીજી માછલી ફરી પાછી જાળમાંથી સ્વતંત્ર થઈને સમુદ્રની અંદર જઈને એ એની રોજિંદી જિંદગી જીવવા લાગી, જેની અંદર એ પોતાનો આનંદ મેળવવા લાગી. એમ કીધું છે કે જીવ પણ પરમાત્માના માર્ગની અંદર ચાલી ભગવાનની ભક્તિને મેળવીને પોતાના જીવનને સ્વતંત્ર બનાવી શકે છે અને ખુશી અને આનંદથી એ જીવનને વ્યતીત કરી શકે છે. તો સજ્જનો, આવી સુંદર પરમાત્માએ જિંદગી આપી છે, જીવન આપ્યું છે, આવું જીવન વારે વારે મળતું નથી. એટલા માટે તત્વના જ્ઞાનને જાણીએ, સાચા સદગુરુની ઓળખ કરીએ. કેમ કે આત્મજ્ઞાની જે ગુરુ હોય છે એ જ આપણને આત્માની ઓળખ કરાવી શકે છે. એટલે સદગુરુ જે હોય છે એ જ આપણને સત્યનું જ્ઞાન કરાવે છે. તો એ જ્ઞાનને જાણી પરમાત્માની ભક્તિ ભજન કરી અને માનવ જીવનને સફળ બનાવીએ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.